રાશિફળ ચૌદ વીસ મે ઓગણીસો ત્રેવીસ કયા રાશિના લોકોને ભાગ્ય આપી રહ્યું છે લાભ જાણો કેવો રહેશે તમારો દિવસ નમસ્તે મિત્રો જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો આજનું રાશિફળ ચૌદ મે રવિવારના રોજ મધ્યરાત્રિ ત્રણ પોઈન્ટ બે ચાર પછી ચંદ્ર રાશિ કુંભ રાશિમાંથી બહાર આવશે અને ગુરુની રાશિ મીન સાથે સંચાર કરશે આ ઉપરાંત શતદિશા નક્ષત્ર અને પૂર્વાભાદ્રપદ નક્ષત્રની અસર પણ આજે રહેશે જ્યોતિષચિરાગ દારૂવાલા પાસેથી જાણો ગ્રહો અને નક્ષત્રોની આ સ્થિતિ સાથે તમારો રવિવાર કેવો રહેશે મેષ રાશિના લોકો આજનો દિવસ પોતાના જીવનસાથીને મનાવવામાં પસાર કરશે તમે તમારા ગુસ્સે થયેલા જીવનસાથીને શાંત કરવા માટે તમારા શ્રેષ્ઠ પ્રયાસ કરશો અને તેમને બહાર ફરવા પણ લઈ જઈ શકો છો વેપારીઓને આજે રોકડની તંગીનો સામનો કરવો પડી શકે હે પરિવારની તમામ જરૂરિયાતો પૂરી કરવા માટે તમે તમારા શ્રેષ્ઠ પ્રયાસ કરશો તમને સાસરી પક્ષ તરફથી પૈસા મળતા જણાય છે આજે તમે તમારા પિતા માટે કોઈ ભેટ ખરીદી શકો છો જે તેમને ખુશ કરશે તમે તમારા માતાપિતાને સાંજે તીર્થયાત્રા પર પણ લઈ જઈ શકો છો આજે ભાગ્ય સિત્યોતે તમારા પક્ષમાં રહેશે પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો વૃષભ રાશિના લોકોનો દિવસ વ્યસ્ત રહેશે તમારે તમારા વ્યવસાયના સંબંધમાં મુસાફરી કરવી પડી શકે છે જે તમારા માટે ફાયદાકારક રહેશે મિત્રોની મદદથી આજે તમારો કોઈ અટકાયેલો સોદો ફાઇનલ થઈ શકે છે જેને ઉજવવા માટે તમે પાર્ટીના મૂડમાં હશો જો તમે કોઈ બેંક કે સંસ્થા પાસેથી લોન લેવાનું વિચારી રહ્યા છો તો આજે જો રોકી દો જો વિદ્યાર્થીઓ નવા કોર્સમાં પ્રવેશ મેળવવા માંગતા હોય તો પહેલાં તેના વિશે યોગ્ય માહિતી મેળવો આજે તમારી પારિવારિક સંપત્તિમાં પણ વધારો થતો જણાય છે આજે તમારે કોઈને કોઈ સલાહ આપવી હોય તો સમજી વિચારીને આપવી આજે ભાગ્ય પિચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો મિથુન રાશિના લોકોનો ભાગ્ય સાથ આપી રહ્યું છે અને આજે તમારા પરિવારનું વાતાવરણ ખુશનુમાં રહેશે જો પરિવારમાં કોઈ વિવાદ ચાલી રહ્યો હતો તો તે આજે સમાપ્ત થઈ જશે જેના કારણે પરિવારના સભ્યો એકસાથે જોવા મળશે અને પરિવારમાં એકતા વધશે સામાજિક પ્રતિષ્ઠા પણ વધશે અને તમને તેમાં માનસન્માન મળશે પરંતુ આજે સાસરીયા પક્ષ સાથે કેટલાક સંબંધોમાં તણાવ આવી શકે છે તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું જોઈએ અને ગુસ્સા પર નિયંત્રણ રાખવું જોઈએ સાંજ સુધીમાં બધું સામાન્ય થઈ જશે આજે ભાગ્ય એકસ્ટ ટકા તમારા પક્ષમાં રહેશે ભગવાન વિષ્ણુજીની પૂજા કરો કર્ક રાશિના લોકોનો દિવસ સામાન્ય રહેશે અને આજે તમે રોજિંદી જરૂરિયાતો પૂરી કરવા માટે થોડા પૈસા ખર્ચ કરશો પરંતુ તમારે બજેટ પર ધ્યાન આપવું પડશે તમારી આવક અને ખર્ચ બંનેમાં સંતુલન રાખો तमारा संतानना भविष्यनी चिंता आजे तमने परेशान करी शके छे। विदेश थी व्यापार करनाओं ने आजे अचानक नाणाकीय लाभ मिली शके छे। जो तमारा पैसा क्या लांबा समय थी अटवायला हता तो आजे मिली शके छे। आजे तमारे तमारी माता साथे कितलाक वैचारिक मतभेदो थी शके छे। પરંતુ તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું પડશે આજે ભાગ્ય સિત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે હનુમાનજીને સિંદૂર અર્પણ કરો સિંહ રાશિના લોકોને સલાહ આપવામાં આવે છે કે તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સાવધાન રહેવું જોઈએ બહારનો ખોરાક ખાવાનું ટાળો આજે તમારા પરિવારમાં થોડી અણબનાવ થઈ શકે છે પરંતુ જો તમે તમારી વાણી પર નિયંત્રણ રાખશો તો પ્રેમથી મામલો ઉકેલાઈ જશે નહીંત સંબંધોમાં તિરાડ આવી શકે છે વિદ્યાર્થીઓને આજે પૈસાની તંગીનો સામનો કરવો પડી શકે છે બિઝનેસને નવી ગતિ આપવા માટે આજે તમારે થોડી દોડધામ કરવી પડશે નોકરી સાથે જોડાયેલા લોકોને આજે પ્રમોશન મળી શકે છે આજે ભાગ્ય એકાણું ટકા તમારા પક્ષમાં રહેશે ગાયત્રી ચાલીસાનો પાઠ કરો કન્યા રાશિના લોકોનું ભાગ્ય આજે ચોક્કસપણે ચમકશે તમને સવારથી જ સારા સમાચાર સાંભળવા મળશે જે તમારામાં ઉર્જાનો સંચાર કરશે આજે તમને તમારા સાસરીયાઓ તરફથી પણ સન્માન મળી રહ્યું છે આજે સરકારી નોકરીમાં કામ કરતા લોકોને થોડી પરેશાનીનો સામનો કરવો પડી શકે છે સાવચેત રહો લવ લાઈફમાં નવી ઉર્જાનો સંચાર થશે આજે સંતાનના ભવિષ્યને લઈને થોડી ચિંતા થઈ શકે છે સાંજ સુધીમાં તમે વધુ પડતી દોડવાને કારણે થોડો થાક અનુભવી શકો છો આજે સ્થાનિક વિસ્તારમાં વિવાદ થઈ શકે છે તાજે ભાગ્ય ચોર્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે માછલીઓને લોટની ગોળીઓ ખવડાવો તુલા રાશિના જાતકો માટે પૈસાની દ્રષ્ટિએ દિવસ સારો રહેશે આજે વ્યવસાયમાં નવા સોદા તમારા હાથમાં આવશે જે તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે અને તમે તમારા ભવિષ્ય વિશે ઓછી ચિંતા કરશો આજે તમે તમારી રોજિંદી જરૂરિયાતો પૂરી કરવા માટે કેટલાક પૈસા ખર્ચ કરશો અને તમારા જીવનસાથીને ખરીદી માટે લઈ જઈ શકો છો પરંતુ તમારે તમારા કામ પર ધ્યાન આપવું પડશે તમને યોગ્ય લોકો તરફથી લગ્નના સારા પ્રસ્તાવ મળી શકે છે જો તમારું કોઈ કામ લાંબા સમયથી અટવાયેલું છે તો આજે તમે તેને પૂર્ણ કરી શકો છો આજે ભાગ્ય તોંતેર ટકા તમારા પક્ષમાં રહેશે પીપળા પર દૂધમાં પાણી મિક્સ કરીને ચઢાવો વૃશ્ચિક રાશિના લોકોનું ભાગ્ય આજે ખૂબ જ સાથ આપશે તમારા દુશ્મનો પણ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં નોકરી કરતા લોકો પર આજે કામનો બોજ વધી શકે છે પરંતુ તેઓ પોતાની મહેનત અને ઈમાનદારીથી સાંજ સુધીમાં તમામ કામ પૂર્ણ કરી લેશે જો કોઈ વ્યવસાય ભાગીદારીમાં કરવામાં આવે છે તો તેમાં પણ તમને નફો મળશે આજે કોઈ મિત્રની મદદ માટે આગળ આવવું પડી શકે છે આજે તમારા ભાઈ સાથે તમારા સંબંધોમાં તિરાડ આવી શકે છે તેથી સાવચેત રહો તમે તમારા મિત્રો સાથે કેટલાક મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે સાંજનો સમય પસાર કરશો આજે ભાગ્ય ઓગણસી ટકા તમારા પક્ષમાં રહેશે દેવી લક્ષ્મીની પૂજા કરો ધન રાશિવાળા લોકોનો દિવસ સામાન્ય કરતા સારો રહેશે જો તમારા ઘરના વડીલો તમને કંઈક કહે છે તો તેમની સલાહને અનુસરો અને તમને સફળતા મળશે જો વિદ્યાર્થીઓએ પણ અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવવો હોય તો તેના માટે પણ દિવસ સારો રહેશે જો તમે વ્યવસાય માટે લોન લેવા માંગતા હો तो तेने पूर्वक। लो कारण के तेने परत करव मुश्के बनशे। भाईनी सलाह आजे तमने कोईपण मुश्के बहार काढ़ी बहनना लग्न में कोई अड़चणती तो आज समाप्त थी जैसे सांजनो समय माता से मा पसार आजे भाग्य एकष्ट टका पक्ष में રહેશે માતા ગાયને લીલો ચારો ખવડાવો મકર રાશિના લોકોનું ભાગ્ય આજે તેમનો સાથ આપી રહ્યું છે આજે રોજગારની દિશામાં પ્રયાસ કરી રહેલા લોકોને રોજગારની નવી તકો મળશે આજે સામાજિક ક્ષેત્રમાં પણ તમારી કીર્તિ દરેક જગ્યાએ ફેલાઈ જશે આજે તમારા બધા કામ પૂર્ણ થઈ જશે તેથી તમને જે કામ ગમે છે તે કરવાનું વિચારો જો તમને આજે તમારા વ્યવસાય માટે કોઈ સલાહની જરૂર હોય તો કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લો લવ લાઈફ ખુશહાલ રહેશે વિવાહિત જીવનમાં થોડો તણાવ આવી શકે છે સાંજે તમે તમારા ભાઈ સાથે મંદિર જઈ શકો છો આજે ભાગ્ય તિઠ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે માતાપિતાના આશીર્વાદ લો કુંભ રાશિના લોકો માટે દિવસ બહુ શુભ નથી તમને ખૂબ નિરાશ ન થવાની સલાહ આપવામાં આવે છે કેટલાક કામ એવા હશે કે તમે નિરાશ થશો પરંતુ તમારે તમારો ઉત્સાહ ઊંચો રાખવો પડશે તો જ તમને સફળતા મળશે આજે તમારા પિતાની સલાહથી તમે તમારા સંતાનના લગ્નમાં આવતી અડચણો દૂર કરશો જેના કારણે પરિવારના તમામ સભ્યો ખુશ રહેશે જો તમારે આજે વ્યવસાયમાં કોઈ જોખમ લેવું હોય તો તમે તેને લઈ શકો છો તે ભવિષ્યમાં ફાયદાકારક રહેશે આર્થિક સ્થિતિ મજબૂત રહેશે પરંતુ આજે કોઈને પૈસા ઉધાર ન આપો નહીં તો તે પૈસા અટકી શકે છે આજે ભાગ્ય ત્રાણું ટકા તમારા પક્ષમાં રહેશે શિવલિંગ પર દૂધ ચઢાવો મીન રાશિના લોકોને આજનો દિવસ સાવધાનીપૂર્વક જણાવવો જોઈએ તમારે વ્યવસાયમાં તમારા દુશ્મનો પર ચાંપતી નજર રાખવી પડશે કારણ કે તેઓ તમને નુકસાન પહોંચાડવાનો પૂરો પ્રયાસ કરશે તેથી આજે તમારી સામે આવતી કોઈ ઓફરને સ્વીકારશો નહીં વિદ્યાર્થીઓએ પરીક્ષામાં સફળતા મેળવવા માટે સખત મહેનત કરવી પડશે જો પ્રોપર્ટી સંબંધિત કોઈ મામલો ચાલી રહ્યો છે તો તે આજે સમાપ્ત થઈ શકે છે परंतु तेमा तमारे तमारा पिता सलाहनी जरूर पड़शे आ सांज तमे तमारा परिवार ना नाना बाड़को साथे रमवामा पसार करशो आजे भाग्य ह्यासी टका तमारा पक्ष में रहेशे जरूरियातमंद लोकोनी मदद करो